કોઈપણ ધર્મ હોય કે પંથ, તેના પ્રચાર પ્રસાર માટે જે તે સમાજ કે ધર્મના પ્રમુખ અનુયાયીઓ અથવા દેવ સ્વરૂપ ઋષિમુનિઓની જન્મ જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં પરશુરામજીની જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શોભાયાત્રા યોજાઈ હતી. અખાત્રીજ એટલે ભગવાન પરશુરામની જન્મજયંતિ છે, ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ પરશુરામ જયંતિની ભવ્ય ઉજવણી કરતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો મોડાસાના કલ્યાણ ચોકથી કલાત્મક રથ તૈયાર કરી ભગવાન પરશુરામજીની પ્રતિમાને રથમાં બિરાજમાન કરી વાજતે ગાજતે શોભાયાત્રા યોજાઈ હતી. તો આ શોભાયાત્રામાં અબાલ વૃદ્ધ સૌ કોઈ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભગવાનના ગુણગાન ગાવામાં આવ્યા હતા. તો આ શોભાયાત્રા કલ્યાણ ચોકથી શરૂ કરી જાયકા ત્રણ રસ્તા, ઉમિયા મંદિર ચાર રસ્તા થઈ સંસ્કૃત પાઠશાળા ખાતે પહોંચી હતી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો દ્વારા વૈદિક મંત્રો સહિત પૂજન અર્ચન કરી આરતી કરવામાં આવી હતી. તો આમ હર્ષ ઉલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ભગવાન પરશુરામજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.